નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાની સિંચાઈ યોજનાના કાર્યક્ષેત્રમાં આવતા ખોડિયાર સિંચાઈ યોજના ડેમના દરવાજા બદલવાની કામગીરી પૂર્ણ જોશમાં ચાલી રહી છે. સૌરાષ્ટ્ર ખાતે વધુ ઊંડાઈ ધરાવતા ડેમ તરીકે જાણીતા ધારી ખોડિયાર ડેમ ખાલી થવાના આરે છે, ત્યારે ડેમની કામગીરી બાદ હવે તંત્ર ડેમને ફરીથી ભરવા માટે શું ઉપાય અજમાવે છે તે જોવું રહ્યું. ધારી ખાતે આવેલ જળ સિંચાઈ વિભાગ અંતર્ગત ખોડિયાર ડેમ 1965માં બન્યો હતો. ત્યારથી લઈને અત્યાર સુધી ડેમ અડીખમ ઊભો છે, પરંતુ આ ડેમના દરવાજા બદલવાનું કામ ઉનાળામાં શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે ધારી ગામ અને આજુબાજુના અંદાજે 42 ગામને પીવાના પાણીની અને સિંચાઈના પાણીની તીવ્ર અસર પહોંચવાની શક્યતા છે. જો કે આમ પણ શિયાળાની સિઝનમાં ડેમમાંથી કેનાલ દ્વારા ખેડૂતોને સિંચાઈનો લાભ મળે તે માટે પાણી છોડવામાં આવે છે. જો ત્યારે જ આ ડેમનું દરવાજા બદલવાની કામગીરી હાથ ધરી હોત તો એક સાથે બે કામો સારા થઈ શક્યા હોત. હજી ચોમાસું આવવાને વાર છે, ત્યારે તંત્ર દ્વારા આવી કામગીરી થઈ રહી છે તે શું ખરેખર યોગ્ય છે? હવે ડેમનું પાણી જ્યારે સંપૂર્ણપણે છોડવામાં આવશે ત્યારે ક્યાંથી પાણી મેળવવું એ પણ એક મોટો પ્રશ્ન સામે આવ્યો છે. Report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.